Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કુપ્પા સહિતના જે વિસ્તાર છે, 10-12 ગામડાઓના નાગરિકો, આદિવાસીઓએ, ડુંગર વિસ્તારના છે નસવાડી તાલુકાના, એ તમામ નાગરિકોએ વિરોધ કર્યો છે. નસવાડી તાલુકાના નર્મદા નદી કાંઠાના હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવી રહ્યો છે એનો વિરોધ કરી અને કલેક્ટર, સંસદ સભ્ય અને ધારાસભ્ય આજે ત્યાં પહોંચ્યા હતા. આદિવાસીઓને તેઓ સમજાવી ન શક્યા અને તેઓને પરત ફરવું પડ્યું. એ પ્રકારની આ ઘટના સામે આવી છે. આદિવાસીઓનું આંદોલન હવે ઉગ્ર બન્યું છે અને લડી લેવાના એ મૂડમાં જણાઈ રહ્યા છે. તેઓ ના પાડી રહ્યા છે, હાઇડ્રો પાવર પ્રોજેક્ટ અમારે ત્યાં ન જોઈએ, જમીન સંપાદન કરી અને આદિવાસીઓને જમીન વિહોણા કરી દેવામાં આવશે, એ પ્રકારની ધાસ્તી વ્યક્ત કરવામાં આવી છે. અને આદિવાસી યુવાનો, સરપંચ સહિતનાઓએ વિરોધ વ્યક્ત કરતા ત્યાં મોટી સંખ્યામાં આદિવાસીઓ એકત્રિત થયા હતા અને ત્યાં સમજાવવા માટે કલેક્ટર, ધારાસભ્ય, સંસદ સભ્ય, પોલીસ અધિકારીઓ સહિતનાઓ પણ ત્યાં પહોંચ્યા હતા. દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. નસવાડી તાલુકાના નર્મદા કાંઠાના ગામોમાં સરકાર દ્વારા National Hydro Electric Power Corporation project, વીજ ઉત્પાદન કરવાનું એક કારખાનું, એની સર્વે કામગીરી કરવા માટે છેલ્લા 2 મહિનાથી અધિકારીઓ ત્યાં આવન જાવન કરી રહ્યા છે. પરંતુ નર્મદા કાંઠાના લગભગ 10થી 12 જેટલા ગામોના લોકો આ પ્રોજેક્ટથી પોતાના ઘર અને ખેતીની જમીન ગુમાવી દેશે એવો ભય વ્યક્ત કરી, સંદેહ વ્યક્ત કરી પ્રોજેક્ટ માટે જતા આવતા અધિકારીઓ સખત વિરોધ કરી રહ્યા છે. ગઈકાલે પણ આ પ્રકારનો પ્રચંડ વિરોધ થયો હતો. પોલીસ કાફલા સાથે જ્યારે ગઈકાલે અધિકારીઓ સર્વેની કામગીરી માટે ગયા હતા તે વખતે તેમનો વિરોધ થયો હતો. સતત બીજા દિવસે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, સંસદ સભ્ય જસુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી સહિત ઉચ્ચ અધિકારીઓનો કાફલો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ સ્થાપિત કરવા સ્થાનિક લોકોને સમજાવવા માટે પહોંચ્યા હતા. પરંતુ 10થી 12 ગામોના આદિવાસી આગેવાનોએ આનો પ્રચંડ તાકાત સાથે વિરોધ કર્યો હતો. જ્યારે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કલેક્ટર, પોલીસ અધિકારીઓ જ્યારે સમજાવવા ગયા, આજે બીજા દિવસે તો મોટી સંખ્યામાં આદિવાસીઓ એકત્રિત થઈ ગયા અને તંત્ર સામે વિરોધનું બ્યુગલ બુંગ્યું ફૂંકી નાખ્યું અને એક માંગ ઉપર અટલ રહ્યા કે આ પ્રોજેક્ટને રદ કરો. કલાકોનો સમય વહી ગયો તેમ છતાં પણ આદિવાસીઓ માન્યા નહીં. સ્થાનિક આદિવાસીઓ, કલેક્ટર સહિતનાઓ પણ સમજાવટ માટે ખાસા પ્રયાસ કરવામાં આવ્યા હતા, પરંતુ આદિવાસીઓએ જે રજૂઆત કરી એની એક જ વાતનો સૂર, એક જ સૂર હતો કે અમને આ પ્રોજેક્ટ નથી જોઈતો. આ પ્રોજેક્ટ સ્થાનિક આદિવાસીઓની જમીનો અને મકાનો ખાઈ જશે અને જમીન સંપાદન કરવામાં આવશે તો આ પ્રકારની પરિસ્થિતિમાં આદિવાસીઓ કેવી રીતે જીવન જીવશે, એ પ્રકારની ધાસ્તી વ્યક્ત કરવામાં આવી હતી. આગામી સમયમાં આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટનો વિરોધ સ્થાનિક આદિવાસીઓમાંથી વિસ્તૃત બની અને આદિવાસી સમાજ બીજો પણ આગળ આવે અને આ વિરોધનો જે સૂર છે તે વધે, વ્યાપક બને તે પ્રકારની પણ ધાસ્તી વ્યક્ત કરવામાં આવી છે અને આ વિરોધ ઉગ્ર બનશે તે પ્રકારનો જે અંદેશો છે તે ત્યાં પરિસ્થિતિ જે સર્જાઈ તેના પરથી વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આ હાઇડ્રો પ્રોજેક્ટ ખરેખર શું છે અને તે એની શું પરિસ્થિતિ છે, સરકારે કેવી રીતે એમઓયુ કર્યું છે, તમામ બાબતો પણ સમજવા જેવી છે. એનએચપીસી ગુજરાતમાં 750 મેગાવોટના હાઇડ્રો પ્રોજેક્ટ માટે 4000 કરોડ રૂપિયાનું રોકાણ કરશે. એનએચપીસી એ પ્રકારનું એમઓયુ કરવામાં આવેલું છે. એનએચપીસી પાસે તેના 25 પાવર સ્ટેશનો દ્વારા 7097.2 મેગાવોટની કુલ સ્થાપિત રિન્યુએબલ એનર્જી, વિન્ડ અને સોલાર ક્ષમતા છે. સાર્વજનિક ક્ષેત્રની પાવર કંપની એનએચપીસીએ ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ જીપીસીએલ સાથે ગુજરાતના છોટાઉદેપુરમાં સ્થિત 750 મેગાવોટના પ્રસ્તાવિત કુપ્પા પમ્પ્ડ હાઇડ્રો સ્ટોરેજ પ્રોજેક્ટમાં 4000 કરોડના રોકાણ માટે એક એમઓયુ પર હસ્તાક્ષર કર્યા હતા. ગત વર્ષે આ પ્રકારનું એક પ્રોજેક્ટ જે વિચારવામાં આવ્યો હતો તેનું રિયલ આ જગ્યા ઉપર જે નર્મદાનો કિનારો છે ત્યાં બે તળાવો બનાવવામાં આવે એ પ્રકારની પણ પરિસ્થિતિ છે. મોટા મોટા અને ઊંડા બે તળાવો બનાવવામાં આવે, ત્યાંથી આ એક એનર્જી પ્રોજેક્ટ જે પાવર પ્રોજેક્ટ છે તે ત્યાં સ્થાપિત કરવામાં આવે એ પ્રકારની ચર્ચાઓ ઉઠી રહી છે. એનએચપીસી અને ગુજરાત સરકાર ઉર્જા સંગ્રહ માટે અસરકારક ઉકેલ માટે પમ્પ્ડ હાઇડ્રો સ્ટોરેજ પ્રોજેક્ટને વિકાસ અને ઉપયોગ કરવાની યોજના ધરાવે છે. આ પ્રોજેક્ટના અમલથી નોંધપાત્ર રોજગારીની તકો ઊભી થશે એ પ્રકારનું પણ એમઓયુમાં એમણે સ્થાન આપ્યું છે અને સ્થાનિક અર્થતંત્રને વેગ મળશે તેમ પણ તે વખતે જ્યારે એમઓયુ કરવામાં આવ્યું ત્યારે નિવેદન કરવામાં આવ્યું હતું. વાયબ્રન્ટ ગુજરાતના નેજા હેઠળ 3 જાન્યુઆરી ગાંધીનગરમાં હસ્તાક્ષર કરવામાં હતા. એમઓયુનો હેતુ 2030 સુધીમાં 500 megawatt renewable energy, 500 gigawatt renewable energy ક્ષમતા સ્થાપવાના રાષ્ટ્રીય ઉદ્દેશ્ય અને 2070 સુધીમાં નેટ ઝીરોના લક્ષ્યને હાંસલ કરવામાં યોગદાન આપવાનો છે. આ કરાર પર ગુજરાત સરકારના જીપીસીએલના મેનેજિંગ ડિરેક્ટર અરુણ મહેશ બાબુ અને એનએચપીસીના રિન્યુએબલ એનર્જીના ગ્રીન હાઇડ્રોજનના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર VR શ્રીવાસ્તવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં જે તે વખતે હસ્તાક્ષર પણ કર્યા હતા એમઓયુ પર. એનએચપીસી પાસે તેના 25 પાવર સ્ટેશનો દ્વારા 7097.2 મેગાવોટની કુલ સ્થાપિત રિન્યુએબલ એનર્જી, વિન્ડ અને સોલાર ક્ષમતા છે, જેમાં 1520 મેગાવોટની ક્ષમતા તેની પેટા કંપનીઓ દ્વારા એ કરવામાં આવે છે. હાલમાં એનએચપીસી પેટા કંપનીઓ અને સંયુક્ત સાહસ કંપનીઓ સહિત 10,449 મેગાવોટની કુલ સ્થાપિત ક્ષમતા ધરાવતા 15 પ્રોજેક્ટ નિર્માણમાં રોકાઈ રહી છે. આ રીતે આ જે પ્રોજેક્ટ છે, પાવર પ્રોજેક્ટ, તે નસવાડીની સરહદ પર કુપ્પા જે સ્થળ આવેલું છે નર્મદા કિનારે, ત્યાં આ પાવર પ્રોજેક્ટ સ્થાપવા માટેના જે પ્રયાસ છે એનો આ સ્થાનિક આદિવાસીઓ વિરોધ કરી રહ્યા છે. 4000 કરોડના ખર્ચે બનનાર આ પ્રોજેક્ટમાં સ્થાનિક આદિવાસીઓના વિરોધને લીધે અત્યારે ગાડું ઘોષમાં પડ્યું છે અને તંત્ર દ્વારા સ્થાનિક કલેક્ટર એટલે કે છોટાઉદેપુર કલેક્ટર, એસપી, સંસદ સભ્ય, ધારાસભ્ય અને આગેવાનો આ ગૂંચવાયેલા કોકડાને ઉકેલવા માટે પ્રયાસો પણ કર્યા હતા. જોકે આજે એ જે પ્રયાસો છે નિષ્ફળ ગયા હતા અને મિટિંગ પણ નિષ્ફળ ગઈ હતી. આપણે દ્રશ્ય પણ જોઈએ અને શું થઈ રહ્યા છે સ્થાનિક આદિવાસીઓ તે પણ આપણે સાંભળીએ.
જય જોહાર દોસ્તો, તો આજે અમે વાડિયા ગામની અંદર જે હાઇડ્રો પ્રોજેક્ટ જે પ્રોજેક્ટ છે એના વિરોધની અંદર અમે આવ્યા છે. તો આજે અહીંયા કલેક્ટર સાહેબ પ્લસ સાંસદ સાહેબ પ્લસ ધારાસભ્ય સાહેબ અમારી વાત સાંભળવા માટે અહીંયા આવ્યા હતા, પરંતુ એ લોકો અમારી આધી ને અધૂરી વાત સાંભળીને અહીંયાથી જતા રહ્યા છે. કારણ કે અમે જ્યારે એમને બંધારણીય જ રીતે અમે પ્રશ્ન પૂછવા લાગ્યા ત્યારે એ લોકો પાસે કોઈ પ્રશ્ન ન હતો, એના કારણે એ લોકો આધી અધૂરી વાત છોડીને જતા રહ્યા હતા. પ્લસ અમારે જે અહીંયાના લોકોની જે માંગ હતી કે અમારે આ કોઈ પ્રકારનું સર્વે અહીંયા કરવા દેવાની નથી, એટલે અહીંયાના લોકોની જે છે એની માંગ એ હતી કે અહીંયા સર્વે જેવું કોઈ કરવાનું છે નથી, કે અહીંયા પ્રોજેક્ટની અહીંયા કોઈ જરૂર નથી, અમને શાંતિથી જીવન જીવા દો, આદિવાસીને શાંતિથી જીવન જીવા દો, એ જ અમારી વાત હતી. મારું નામ છે ભીલ કરણસિંહ કેશુભાઈ, ગામ કોટબી, આદિવાસી વિદ્યાર્થી.
આજે હાઇડ્રો પ્રોજેક્ટ માટે કલેક્ટર સાહેબ શ્રી આવ્યા અને સાંસદ શ્રી આવ્યા, ધારાસભ્ય શ્રી આવ્યા, એમની જોડે અમારી ચર્ચા થઈ. અમે એવું કહેવા માંગીએ છીએ કે આ પ્રોજેક્ટ માટે સર્વે નથી જોઈતું, છતાં પણ સર્વે કરવામાં આવશે એવું કહે છે. અમારે એવું કેવું છે કે અમે એના મૂળ માલિક છે, તો અમારે સર્વે આ પ્રોજેક્ટ નથી જોઈતો, સર્વે પણ નથી કરવા દેવું. અને એમાં મને વિખતમાં નાખે છે એ લોકો કે સરપંચનો ઠરાવ લીધો તો આમી હાલ મારી હાજરીમાં બોલતો હતો સર્વે વાળો, જે હાઇડ્રો વાળો, એમને મેં એવું કીધું તમારી કંપનીને ક્યાં ગ્રામ પંચાયતનો ઠરાવ આપ્યો અમે લખીને, કોની પાસે લીધો? તો પછી એ બોલતા દબાયો. બાકી અહીંયા મારો બધો જ વિરોધ થાય એવું છે અને આ પ્રોજેક્ટ નહીં જોઈતો અને સર્વે નહીં થવા જોઈએ, આ માંગ છે.
તમારી જોડે કોઈ ઠરાવ લીધો નથી?
નથી લીધો.
શું નામ?
ગઈકાલે એનપીસી કંપનીના જે માણસો સર્વે કરવા આવ્યા હતા એના વિરોધમાં અમે ખાસા બધા 10-12 ગામડાના લોકો ભેગા થયા હતા અને આ સર્વે નહીં કરવા દઈએ. અમને કલેક્ટર સાહેબ આવે અને સાંસદ આવે અને એમએલએ આવે અને અમને સમજાવે કે આ પ્રશ્ન શું છે, આ કંપની શું છે, એ અમે કીધું હતું. એટલે અમારી રજૂઆત સાંભળીને આ સાંસદ ને બધા આવ્યા હતા, કલેક્ટર ને બધા પણ, અને અમારી વાત અમુક મૂકી હતી, પરંતુ અમારી પૂરતી વાત નહીં સાંભળી અને આ લોકો નાહી ગયા છે. તો મહેરબાની કરીને આ પ્રોજેક્ટ બંધ કરે, અમારી વિનંતી છે.
તમે ધારાસભ્યને, સાંસદને અને કલેક્ટરને પણ રજૂઆત કરી, એ લોકોએ શું કીધું?
એ લોકોને અમે કીધું પણ એ કહે છે કે અમે આ તો ખાલી સર્વે છે અને અમને પણ પૂરતી માહિતી નથી આ સર્વે શાનું ચાલી રહ્યું છે, શા માટે, કઈ જગ્યા છે, એટલે ઉપરથી અમે માહિતી લેશું, પણ અમે આ બંધ કરે છે, અમે વિશ્વાસ આપીએ એવું કહેતા હતા, પણ અમને લાગતું નથી આ લોકો ભાગી ગયા છે. એટલે
તો તમારી શું માંગ છે?
આ મહેરબાની કરીને હાથ પગ જોડીને એ કરીએ છીએ કે આ પ્રોજેક્ટ બંધ કરવો જોઈએ.
શું નામ?
દાદુભાઈ ખુમાભાઈ.
રજૂઆત એટલી જ છે કે અમારા ગામની અંદર જે સર્વે આવે છે એ અટકાવવામાં આવે, એટલા માટે જ અમે અહીંયા ભેગા થયેલા છે.
સરકારને વિકાસ કરવો હોય જ તો અમારે ગામની અંદર આરોગ્યની સુવિધા આપો, કોઈ સ્પોર્ટ્સ એકેડેમી ખોલો, અથવા તો જે રોડ રસ્તાની તકલીફ પડે છે, ગર્ભવતી મહિલાઓ છે રસ્તાની અંદર એ લોકોનું મૃત્યુ થાય છે, તો એ કઈ આરોગ્યની વ્યવસ્થા કરી આપો અને રોડ રસ્તા છે સરખી રીતે બનાવી આપો, પાણીની સુવિધા આપો, એ અમારી રજૂઆત છે. બાકી આ પ્રોજેક્ટ કે હાઇડ્રો પ્રોજેક્ટ અથવા કોઈ પણ રીતે સર્વે આવે છે અમારે બંધ થવો જોઈએ અને અમને જોઈતો નથી, એટલી જ અમારી રજૂઆત છે.
શું નામ?
ડુંગરાબીલ અસીનાબેન ખુમાભાઈ.
શું નામ?
ડુંગરાબીલ અસીનાબેન ખુમાભાઈ.
નસવાડી તાલુકાના વાડિયા ગામે જે સર્વેની કામગીરી ચાલી રહેલી હતી, તો કાલે પણ અમે ઉચ્ચ કક્ષાના અધિકારી આવેલા હતા સર્વે કરવા માટે. કાલે પણ એ લોકોને અમે કીધું હતું કે આ સર્વે તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે એવું ગ્રામજનોએ કીધું હતું. ત્યારે આજે સમાજના લોકોએ એવું કીધું હતું કે સાંસદશ્રીને અને ધારાસભ્યશ્રીને પણ તમે લઈ આવો. ત્યારે આજે સાંસદશ્રી, ધારાસભ્ય અને કલેક્ટરશ્રી અને તમામ પોલીસ સ્ટાફ સાથે આજે પણ આવ્યા હતા અને અમારી વચ્ચે આવીને એવું કહી રહેલા હતા કે સર્વે તમે કરાવો. તો ત્યારે અમારો વિરોધ છે કે સર્વે કરવાથી અહીંયા હાઇડ્રો પ્રોજેક્ટ આવશે અને પ્રોજેક્ટ આવવાથી 4000 કરોડનો પ્રોજેક્ટ આવશે, એટલે અમારા ખેડી ખાનાર ખેડૂતની જમીનો સંપાદન થશે, ત્યારે અમારો ખેડૂત જમીન વિહોણો બનશે, એનો અમને વિરોધ છે. અમને વિકાસ સાથે કોઈ લેવા દેવા નથી, વિકાસ કરવો જ જોઈએ. રોડ રસ્તા, શાળાઓ, માસ્તરો, આરોગ્યની રોડ રસ્તા ન હોવાના કારણે અમારી માતા બહેનો રસ્તામાં મરી રહેલી છે, ત્યારે આરોગ્યની સુવિધા જે બનાવવાની જગ્યાએ આ બીજા બીજા લફરા કરી રહેલી છે આ સરકાર. ત્યારે હું સરકારને પણ વિનંતી કહું છું કે આ પ્રોજેક્ટ અમને જોઈતો નથી. વિકાસ નતો ત્યારે પણ અમારો સમાજ આદિ અનાદિકાળથી વસવાટ કરે છે, જીવી રહેલો છે, ખૂબ સારી રીતે જીવે છે. અમે ખેતી કરીને અમે ગુજરાન ચાલે છે. ત્યારે અમારો વિસ્થાપિત થવાનો વાર આવશે ત્યારે અમે ક્યારે પણ અમે ચલાવી લેવામાં નહીં આવે. અમે આનો સખત શબ્દમાં વિરોધ કરીએ છીએ. ત્યારે સાંસદને અને ધારાસભ્યશ્રીને પણ અમે કીધું છે કે તમે વિધાનસભામાં અને લોકસભામાં તમે જઈને કહેજો, તાત્કાલિક ધોરણે આ સર્વે બંધ કરવામાં આવે અને અમને આદિવાસી પરિવારને શાંતિથી જીવનશૈલી જીવા દો, એ જ અમે માંગ કરી છે.
સર્વે એમને કરવા દો, જેનાથી આપણે આ તો કહી શકાય કે ખરેખર આપણા વિસ્તારમાં પોસિબલ છે કે નહીં. પછી તમારે કંઈ વિરોધ કરવાના હોય, તમારે કંઈ કહેવાનું હોય, સરકાર પ્રોજેક્ટ લાવે તો એમાં તમે બધા ત્યારે કહી શકશો, પણ અત્યારે સંપાદનની વાત છે જ નહીં. બેન, તમે સાંભળો ભાઈ, આ છીએ ને તો તમે પણ સાંભળો શું કહીએ છીએ અમે લોકો. પછી ખબર પડશે કે શું થવાના છે સર્વે પછી. સર્વે તમે કરવા દેતા જ નથી તો એ કન્ક્લુઝન તો કરીએ કે થઈ શકશે કે થઈ શકશે નહીં, હા કે ના. અત્યારે કઈ જમીન સંપાદન તમારી થવાની જ નથી, ફક્ત સર્વે કરવાના છે. તો સર્વેમાં તમે કેમ એટલા બધા પ્રશ્નો આવે છે ભાઈ?
ને તો બરોબર મજા નહીં આવે એના કરતા તમને બધાને ખબર પડે બોલે તે. નમસ્કાર બધાને. આ વિસ્તારમાં આખો જે સેટેલાઇટ દ્વારા રિમોટ સેન્સિંગ કહેવાય એને, કે આખા એરિયાનો સેટેલાઇટ દ્વારા જે મેપિંગ થયું અને એના ઉપરથી સરકારનું આ જે પાવર મિનિસ્ટ્રી છે એમાં નક્કી થયું કે આ નસવાડી તાલુકામાં આ લોકેશનમાં અહીંયા આ પ્રોજેક્ટની શક્યતા છે. પણ આ બધી વસ્તુ છે એ સેટેલાઇટથી મેપ થયેલો અને એમાંથી ટેબલ ઉપર પોઈન્ટ કે હા અહીંયાથી આ રીતે અહીંયા બની શકવાની શક્યતા છે. હવે આ શક્યતાઓનો ચકાસવા માટે કે ભાઈ ખરેખર જમીન પર આ વસ્તુ બની શકે કે કેમ, એના માટે ગુજરાત સરકારે ભારત સરકારની, આ અમારી જે ભારત સરકારની કંપની છે, પ્રાઇવેટ નથી, ભારત સરકારની કંપનીને કામ આપ્યું કે તમે જઈને સાઇટ ઉપર આજે અહીંયા પ્રોજેક્ટ બની શકે છે કે કેમ તેની શક્યતા તપાસો, બરાબર. એટલે આ અહીંયા આપણે આખો આજે વાડિયાથી લઈને અમે નીચે આપણે સરદાર સરોવર ડેમ કુપ્પા સુધી આ લગભગ 10-12 ગામનો સર્વે કરીશું પૂરેપૂરો. એ પૂરેપૂરો સર્વે કરીને કઈ જગ્યાએ અહીંયા મતલબ અમારે એક તળાવ બનાવવાનું છે, એ તળાવની કઈ જગ્યાએ બનાવીએ કે જ્યાં વધારે નેચરલી ખાડો હોય અને પાણી વધારે આવે, એવું એક અમારે તળાવની જગ્યા અમે શોધીએ છીએ. અને આ સર્વે થઈ જાય તો અમને ખબર પડે કે ના આ જગ્યાએ જો તળાવ બનાવવામાં આવે તો અહીંયા પાણી બી વધારે આવે, અહીંયા જમીન બી ઓછી આપણે ઘેરાય અને આપણને વીજળી ઉત્પન્ન કરવા માટેનું આપણને સસ્તામાં સસ્તી વીજળી પડે, ઓછામાં ઓછી જમીન જાય. એના માટે આપણે કઈ લોકેશન શોધવા માટેનું એક આ પ્રાથમિક સર્વે કરવા માટેનું અમને કામ આપ્યું છે. બીજું અહીંયા અમારે જમીન સંપાદન કે એવું કોઈ કામ અમને આપ્યું નથી, ફક્ત સર્વે કર્યા પછી અહીંયા બની શકે કે કેમ, હા કે ના, એનો જવાબ અમને આપવાનો. Thank you.
એક મિનિટ, એક મિનિટ. 4000 કરોડનું રોકાણ આ તમારી કંપનીમાં કર્યું છે, બરાબર વાત છે? ઓકે, તો સર્વે કરવાના પછી અહીંયા એક તમે કીધું કે એ ટાંકો બાંધીશું, બરાબર છે?
તળાવ
તળાવ, એટલે જમીન સંપાદન થશે ખરી?
નહીં, જુઓ સર્વે
જમીન સંપાદન થશે કે નહીં એના માટે
સર્વેથી
સર્વે અમારો મુદ્દો છે.
એ તો પછી જ ખબર પડશે.
એક મિનિટ,
જોવાનું બોલ.
એટલે તમે 100% અહીંયા તમે તળાવ બનાવવાની વાત ચોક્કસ.
ના, એટલે 100% થશે એ નથી કહેતા અમે.
એક મિનિટ, એક મિનિટ.
થશે કે કેમ એ જ અમારે કહેવાનું.
વાત આખી તમે બી સાંભળો. આટલો બધો વિરોધ છતાં તમે વારંવાર આવો છો. ટાંકા માટે જમીન સંપાદન થશે કે નહીં એ અમારો પ્રશ્ન છે, બીજો અમારે નથી. થશે?
પછીની વાત છે.
તો તમે એક મિનિટ, એક મિનિટ.
હવે એ તળાવનું લોકેશન ક્યાં આવે છે એના ઉપર આધાર છે.
તમે બંધારણને માનો છો? બંધારણ અનુચ્છેદ 32
પાસે બારી માહેર બોઈ જાય.
ઓ ભાઈ.